તો સ્વાગત છે તમારા બધાનું મારા એક વિડીયોમાં. તો આજે અમે જઈ રહ્યા છીએ બાબા દેવના દર્શન કરવા માટે. તો તમને બધાને પણ બાબા દેવના દર્શન કરવા હોય તો છેલ્લે સુધી અમારા વિડીયોમાં બન્યા રહેજો. કે બાબા દેવનો ડુંગર અમારા ગામની નજીક જ છે, એટલા માટે અમે બધા છે ને હાલીને જઈ રહ્યા છીએ દર્શન કરવા માટે. તો ફાઇનલી અમે ડુંગરે પહોંચી ગયા છીએ, તમે જોઈ લો. અને આજે હા, આજે રવિવારનો દાડો છે ને, એટલે બાબા દેવનો ડુંગરે ખૂબ જ એટલે ખૂબ જ ટ્રાફિક રહે છે. તમે જોઈ લો કેટલી બધી ટ્રાફિક છે. ચાલો મિત્રો, તમને બધાને પણ હું આગળ આગળ બતાવતી જાઉં છું. તો અમે નારિયેલ મેં લઈ લીધું છે. તો કેટલી બધી આજે ટ્રાફિક છે, કેટલા બધા બાબા દેવના ભક્તો આવેલા છે બાધા કરવા માટે ભગવાનની. અને અમે પણ આવી ગયા છીએ દર્શન કરવા માટે. અગરબત્તીના તો ઢગલા જ વાળી દે માણસો, જો કંકુ અગરબત્તી, વાહ! આવો છે અમારા બાબા દેવનો ડુંગર. અમે તો નસીબદાર છે, કેમ કે અમારા ગામની નજીક જ આવેલો છે બાબા દેવનો ડુંગર, એટલે અમે બધા તો ભગવાનના હાલીને દર્શન કરવા માટે જાય છે. અને હા, અમારી માતા ચામુંડમાં પણ છે, ચાલો એ પણ હું તમને બતાવી દઉં. અને ખૂબ જ ટ્રાફિક છે ને, એટલા માટે હું સારો વીડિયો બનાવી નથી શકતી. બહુ જ મુશ્કેલીથી હું વિડીયોઝ બનાવી શકું છું મંદિરમાં. જોઈ લ્યો કેટલા બધા ભક્તો છે, એ માતાજી માટે ચૂંદડી પણ લાવ્યા છે, હાર લાવ્યા છે અને ધજા પણ લઈને આવ્યા છે. આ છે અમારી ચામુંડામાં, જેને ચૂંદડીની કંકુથી મસ્ત મસ્ત તૈયાર કરી મૂકી છે. જો આ છે બાબા દેવ, જેને આપણે મતલબ કેટલી બધી ટ્રાફિક છે ને, એટલે સારો વીડિયો નથી ઉતારી શકતી. જો બાબા દેવનો ઘોડો પણ છે. બાબા દેવ ઉપર બહુ જ એટલે બહુ જ વિશ્વાસ કરે છે બધા લોકો, એટલા માટે ખૂબ જ અહીંયા દર્શન કરવા માટે હર રવિવારને દાડે અહીંયા ખૂબ જ એટલે ખૂબ જ ટ્રાફિક થાય છે. પછી હું આવી હતી નારિયેલ વધેરવા માટે. દર્શન તો આપણે કરી લીધા, મેં નારિયેલ હવે વધેરી નાખ્યું છે. તો છોકરા નારિયેલો લેવા માટે કેવા બધા ઊભા છે. જો એક દીકરીને તો મેં નારિયેલ આપી દીધું છે અને મારા હાથ કેવા કંકુવાળા લાલ લાલ થઈ ગયા છે, જોઈ લો. અમને તો ખૂબ જ આનંદ આવી કે બાબા દેવના દર્શન કરીને. તમને પણ બધાને બાબા દેવ અમારા કેવા લાગ્યા બધાને, કેમ કે આ બાબા દેવનો ડુંગર છે સમોઈ ગામમાં આવેલો છે. ને ફાઇનલી હું દર્શન કરીને આવી ગઈ છું નીચે. હજી તો હું ડુંગર જ ઉતરું છું દોડીને, નહીં તો હું વીડિયો બનાવવાનું મેં મૂકી દીધું, નહીં તો હું પડી જા. તમને બધાને બતાવી. અને મારી પાછળ છે ને વાહન જઈ રહ્યા છે. બાબા દેવના દર્શન કરીને અમે નીચે તો આવ્યા છીએ. અને હા, તમને પણ કેવો અમારા બાબા દેવનો ડુંગર કેવો લાગ્યો, સારો લાગ્યો તો પ્લીઝ અમને કોમેન્ટમાં જરૂરથી બતાવજો. તો મારો વીડિયો પૂરો થઈ રહ્યો છે. આ બધાને બાય બાય.